આજે બનાવશું આપણે ગુલાબ જાંબુ. ગુલાબ જાંબુનો પાવડર લઈ લઈશું. ગુલાબ જાંબુનો પાવડર છે, એમાં જરૂર પૂરતી દૂધ નાખશું ને પછી એને મસળી લઈશું. લોટ તૈયાર થઈ ગયો છે. હવે કાજુ અને બદામના ટુકડા નાખી દઈશું ને ફરીથી પાછો મિક્સ કરી લઈશું. હવે હાથમાં ઘી લગાવી ને નાના નાના બોલ બનાવી લઈશું. ચાલો, થઈ ગયા તૈયાર. ગેસ ચાલુ કરી અને કડાઈમાં ઘી ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુલાબ જાંબુને તળી લઈશું. ગેસ ધીમો રાખશું. ગુલાબ જાંબુ થઈ ગયા તૈયાર. હવે બનાવશું આપણે સાસણી. પહેલાં પાણી રેડશું, પછી એમાં ખાંડ નાખશું. જરૂર આપણી સાસણી થઈ ગઈ તૈયાર. જરીક જ આપણે નાખી દઈશું કલર. પછી એમાં નાખશું કાજુ બદામનો ભૂકો, એમાં નાખશું ઇલાયચી પાવડર. સાસણી થઈ ગઈ તૈયાર. હવે આપણે ગુલાબ જાંબુની ઉપર નાખી દઈશું. ત્રીસ મિનિટ થઈ ગઈ છે. હવે ગુલાબ જાંબુને કાઢી લઈશું. કાજુ બદામ સાથે ગુલાબ જાંબુ તૈયાર.